તો એક તરફ આકરી ગરમી અને બીજી તરફ પાણીની સમસ્યા. આ હાલત છે Banaskanthaના વડગામ તાલુકાના સ્થાનિકોની. પોતાના ઢોર ઢાંખરને પાણી પીવડાવવા પશુપાલકોને ટેન્કર મગાવવું પડે છે, તો પાણીના તળ ઊંડા જતા ખેડૂતોને સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી. વડગામના આશરે 50થી વધુ ગામમાં સ્થાનિકોને પીવાના પાણી માટે ધોમધખતા તાપમાં દૂર ચાલીને જવું પડે છે, જેથી ગામના તળાવ ભરવા માટે લોકો માંગ કરી રહ્યા છે. ગામના તળાવો ભરાશે તો સ્થાનિકો પોતાની જરૂરિયાત મુજબનું પાણી લઈ શકશે. પાણીની અછતના કારણે પશુપાલકોની મુશ્કેલી વધી ગઈ છે. પશુઓને પીવડાવવા માટે પાણી નથી અને સ્થિતિ એવી થઈ કે પોતાના રૂપિયા ખર્ચીને પશુપાલકો ટેન્કર મગાવે છે. તો બીજી તરફ પાણીના તળ પણ ઊંડા જતા રહ્યા છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું. 25 વર્ષથી દર ઉનાળે પાણીની સમસ્યા ગામના લોકોને સતાવી રહી છે અને આ ગામમાં છેલ્લા 25 વર્ષથી પીવાના પાણીની કે પાણીની કોઈ પણ પ્રકારની સમસ્યાનો ઉકેલ હજી સુધી નથી આવ્યો.